આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે ગણતરીના ટાઈમની અંદર આ ટ્રેક્ટર વેચાઈ પણ જશે. વહેલી તકે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. વિડીયોની અંદર બધી તમને માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે આઈસર 333 DI અને આ ટ્રેક્ટર બ્લુ કલરમાં છે. મોડલની વાત કરું, 2012ના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે એક જ માલિકે ચલાવેલું, ઘર ઘરાવ કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળશે. Engine powerful, gear hydraulic complete. Tractor અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો. મોબાઈલ નંબર મેળવવા કઈ રીતના તેની આગળ ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, નવી નાખવામાં આવી છે બેટરી. સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે. ટાયર 90% આખા ટાયર જોવા મળશે, 90% જેવા ટાયર છે. 2012ના મોડેલનું પાર્સિંગ પણ ચાલુ. વધારે માહિતી માટે લાલભાઈ, સુનિલભાઈનો કોન્ટેક પણ કરી શકો છો. આખું ઓરિજિનલ ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરની કિંમતની વાત કરું, 2,35,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. લાલભાઈ, સુનિલભાઈ નામ 9275 અથવા 70162 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.